મોમેન્ટ જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
ભારત દેશના ખેડૂતો સાથે પગભર થવા વિસનગર તાલુકાના ખેડૂતો દ્વારા શ્રી કાંસા ખેડૂત ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડનો આજે ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભારત સરકારના સહકાર વિભાગ તરફથી ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા અને આવક બમણી કરવા National Cooperative Development Corporation N C D C New Delhi તથા નાબાર્ડ ન્યૂ દિલ્હીના સહયોગથી દેશના ખેડૂતો સાથે પગભર થવા માટે આજે બુધવારે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કાંસા ખાતે ખેડૂતો દ્વારા શ્રી કાંસા ખેડૂત ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ, કાંસા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા સંસ્થા રજીસ્ટર થયેલ છે. આજે ખેડૂતોની આ સંસ્થાનું ઉદ્ઘાટન કાર્યક્રમ ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ખાસ કરીને ખેડૂતોના હિત માટે સ્થાપના કરવામાં આવેલ આ સંસ્થા આજે કાર્યરત થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજના કાર્યક્રમમાં વિષ્ણુભાઈ પટેલ, manager, district bank, Mehsana, Ashokbhai Chaudhary, chairman Shri Dudhsagar dairy Mehsana, voluntary blood બેંકના ચેરમેન અને અંતિમ વિસામો ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ આર કે, કાંતિભાઈ પટેલ ઉપપ્રમુખ, સહકાર ભારતી મહેસાણા, રાહુલ પાટીલ ડીડીએમ નાબાર્ડ, તાલુકા પંચાયત વિસનગરના પ્રમુખ પુષ્પાબેન વણકર વિસનગર, મહેસાણા દૂધસાગર ડેરીના ડિરેક્ટર શ્રી એલ કે પટેલ, એપીએમસીના ડિરેક્ટર શ્રી નટુભાઈ પટેલ સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી અને કાંસાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી કાંસા ખેડૂત ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ કાંસાના પ્રમુખ જસુભાઈ પટેલે મહાનુભાવોનું સ્વાગત અને સન્માન કર્યું હતું અને પોતાના પ્રવચનમાં ખેડૂતો માટે આ સંસ્થા કેવા પ્રકારની કામગીરી કરશે જેની વિગતે વાત કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ સંસ્થામાં કુલ ચારસો ને સાહીઠ ખેડૂત જોડાયેલા છે, જેમના નવ લાખના ફાળા સામે સરકારના નાબાર્ડ વિભાગ દ્વારા નવ લાખ સાહીઠ હજારની સહાય ઉપરાંત એક લાખ રૂપિયા ફર્નિચર માટે તેમજ ત્રણ વર્ષ સુધી સંસ્થાના મકાનનું ભાડું તેમજ કર્મચારીઓનો પગાર પણ આપવામાં આવનાર છે. રાહુલ પાટીલ ડીડીએમ નાબાર્ડને જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા ખેડૂતોના સંગઠનને એકત્ર કરી દેશમાં દસ હજાર જેટલા એફપીઓ બનાવવાનું સરકારનું લક્ષ્ય છે, જેમાં બે પ્રકારના એફપીઓ, એક કોઓપરેટિવ તેમજ બીજા કંપની બેઝ એફપીઓ બનાવવામાં આવનાર છે. આજે અહીં કાંસા ખાતે કંપની બેઝનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા આવા એફપીઓ ને પાંચ વર્ષ સુધી સરકારનો પૂરો સપોર્ટ આપવામાં આવી રહ્યો છે. ખેડૂત પોતાનું ઉત્પાદન સોર્ટિંગ, પેકેજિંગ, લેબલિંગ કરી ઊંચો ભાવ મેળવી સારી આવક મેળવી શકશે. આ માટે સરકાર દ્વારા તાલીમ, વેચાણ વગેરે માટે પૂરતો સહકાર મળશે. ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું હતું કે ખેડૂતોને આર્થિક મદદરૂપ થવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી તેમજ અમિત શાહજી દ્વારા સહકારી વિભાગ શરૂ કરવા બદલ અભિનંદન આપ્યા હતા અને જેને લઈને સહકારી સંસ્થાઓ કામ કરતી બની છે અને લોકો એનો લાભ લઈ રહ્યા છે. આખા દેશમાં એક સરખો લાભ મળે એ માટે સરકારે ચિંતા કરી આ વિભાગ શરૂ કર્યો છે. દિલીપ સંઘાણી, ચેરમેન ઇફકો, જશુભાઈ પટેલ, પ્રમુખ શ્રી કાંસા ઉત્પાદ ખેડૂત ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડ, લોકેશન કાંસા. Repoter Prakash Soni, Visnagar.
કાંસામાં જસુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એક કરતાં વધુ સહકારી મંડળીઓ કામ કરી રહી છે, સામાજિક સંસ્થાઓ કામ કરી રહી છે. એ જ સમય દરમિયાન કેન્દ્ર સરકારે એફપીઓના માધ્યમથી ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ, સલામતી કાયમ જળવાય એના માટે નવી યોજના બહાર પાડી અને એ યોજના મારફત એફપીઓને પાંચ વર્ષ સુધી એની ઓફિસ સુચારુ ઢંગથી ચાલે એના માટે ફર્નિચર, કોમ્પ્યુટર, કામ કરનાર કર્મચારીનો પગાર વગેરે આપવાની યોજના છે. અને એ યોજનાના આધારે એ વિસ્તારના ખેડૂતોનો જણસ એટલે કે જે ખેત ઉત્પાદન છે એ ખરીદીને એનું વેલ્યુ એડેડ એટલે મૂલ્યવર્ધક બનાવવા માટે એના સંસાધનો, એના મશીનોના માધ્યમથી જે ઉત્પાદન આવે એ બજારમાં મૂકતા પહેલાં મૂલ્યવર્ધક કરવામાં આવે, એનું પેકિંગ કરવામાં આવે અને આવી યોજનાના આધારે તેનો વેપાર વધે અને ખેડૂતોની આવક વધે એ દિશામાં સરકારની જે યોજના છે અને આ યોજનાને પ્રધાનમંત્રીએ ખૂબ જોર આપ્યું છે અને સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ સહકારથી સમૃદ્ધિના નારાને સફળ બનાવવા માટે જે રીતે મોડેલ બાયલોજ બનાવીને દેશભરમાં સહકારી પ્રવૃત્તિને મજબૂત કરવા માટે કામ કરી રહ્યા છે, અને એ કામ જશુભાઈ ખૂબ સારી રીતે અનુભવી હોવાના કારણે સફળતાપૂર્વક કાંસા વિસ્તારના ખેડૂતોને ખૂબ મદદરૂપ થશે એ વિશ્વાસ સાથે આજના આ ઉદ્ઘાટન સમારંભમાં સૌ અગ્રણીઓને હું શુભેચ્છા પાઠવું છું અને સફળતા ઈચ્છું છું.
સમગ્ર વિસ્તાર તાલુકાના આખા સમગ્ર ખેડૂતો આમાં સભાસદ બની શકે એના માટે તાલુકા કક્ષાની એફપીઓને અમે રજીસ્ટર કરાવ્યું છે. આજરોજ પ્રાથમિક અત્યારે ચારસો ને સાઠ સભાસદો નોંધાયેલા છે અને એના અમે બે હજારના શેરના ભંડોળમાં નવેક લાખ રૂપિયાનો શેર ફાળો કરેલો. એમાં નાબાર્ડ તરફથી અમને નવ લાખ સાઠ હજાર રૂપિયા શેર ફાળાની રકમ, એ એ અહીંયા અમારા છ મહિનાનો કર્મચારીનો પગાર પેટે એક લાખ રૂપિયા ફર્નિચર અને ભાડા, જે મકાન અમે રાખ્યું છે એનું ભાડું પાંચ વર્ષ સુધી અહીંયા આપવાના છે. વિસનગર તાલુકાના ખેડૂતોનું માર્કેટમાંથી સીધો માલ ખરીદી કરવા માટેનું પણ વિસનગર માર્કેટ યાર્ડનું અમે લાયસન્સ પણ લઈ લીધું છે અને જીએસટી નંબરથી સમગ્ર તાલુકાના ખેડૂતોનું જ્યારે બજાર ભાવ નીચો થાય ત્યારે અમે એ ખરીદી કરી, સ્ટોરેજ કરી અને જ્યારે ભાવ વધારો થાય ત્યારે અમે ડિફરન્ટ ખેડૂતોને આપવાનું અમારું આયોજન છે. અને એમાં સરકારે અમને ભારત સરકાર તરફથી જે અને નાબાર્ડ તરફથી એનસીડીસી અને જે મદદ મળી, ખરેખર આ સંસ્થાઓ દ્વારા સાચા અર્થમાં ગામડાઓના ખેડૂતોને બમણી આબાદ કરવા માટેનું એક માધ્યમ અમે આજે અમારા ઇફકોના ચેરમેન અને સમગ્ર ગુજકો માસોલના પણ ચેરમેન વર્ષોથી રહ્યા છે અને ખેડૂતોનું હિત એમના હસ્તે તેમના હસ્તે આજે અમે એમના દિલીપભાઈ સંઘાણી સાહેબના હસ્તે આજે મારું ઓપનિંગ કરાવ્યું છે અને ખેડૂતોનું હિત વધુ આવતા દિવસોમાં મજબૂત થાય એના માટે સરકારના પ્રયત્નો સફળ થશે.
શું કહેશો ભારત સરકાર, અમિતભાઈ શાહ, સહકાર વિભાગને?
ભારત સરકાર, અમિતભાઈ શાહ સહકાર વિભાગના નવો જે આખો જુદો વિભાગ શરૂ કરીને નરેન્દ્રભાઈએ આ પહેલ કરી કે આજ દિન સુધી સહકાર વિભાગ સરકારમાં હતો પણ એ કૃષિ સાથે સંકળાયેલો હતો, અલગ એના વિભાગ નહોતો. એને અલગ કરીને નવા કાયદાઓ અને ખેડૂતોની આવક વર્ષોમાં બમણી કરવા માટે ખેડૂત અને ખેતી, પશુપાલન વધુ વિકસે એના માટે આ દેશ સમૃદ્ધ કરવામાં ગામડાઓનું એક સાચું કામ આ આ વખત આ સરકારમાં થઈ રહ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.